તમારો પરિચય.
બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખ શંકર ધોળુ.
શંકરભાઈ, હીરા બજારમાં આજે નવમો બ્લડ કેમ્પ સાથે કીટ વિતરણ, શું કાર્યક્રમ?
આજે બોટાદ જિલ્લામાં ડાયમંડ એસોસિએશન તરફથી એક 65 લાખ રૂપિયાની કીટ વિતરણ કાર્યક્રમ તથા બ્લડ કેમ્પમાં નવમો બ્લડ કેમ્પ હોય. હું પ્રમુખ બન્યા પછી દર વર્ષે એક બ્લડ કેમ્પ કરવી છે. 800 હજાર બ્લડની બોટલ થાય. ટોટલ 8 બ્લડ કેમ્પની 6666 બોટલ થઈ ગયેલ છે અને આજે 1111 બોટલ કરવાની છે અને એમાં 1111 બોટલ થઈ જશે. અત્યારમાં તમે જોઈ રહ્યા છો કેટલું ટ્રાફિક છે, બ્લડ દેવા માટે કેટલા લોકોનો ઉત્સાહ છે. એટલે 1111 બોટલ તો હું ધારું છું ત્યાં સુધી 4 વાગ્યા સુધીમાં થઈ જશે. અને બ્લડની બહુ જરૂરિયાત હોય, બોટાદમાં 40થી 50 હોસ્પિટલો સારામાં સારી થઈ ગઈ હોય, એક્સિડન્ટવાળા લોકો, ડિલિવરીવાળા બહેનો બ્લડની બહુ જ જરૂર પડતી હોય તો એ પ્રમાણે અમારા હીરાવાળાનું બહુ ખૂબ જ યોગદાન રહેલ છે.
શંકરભાઈ, કીટનું પણ વિતરણ કરવામાં આવેલું, કોને કીટ આપવામાં આવેલું? આ આવતા દિવસોમાં હજી કેટલી આપશો?
કીટમાં જે વિધવા બહેનો હીરા ઘસતી હોય, મા બાપ વગરની દીકરીઓ હીરા ઘસતી હોય, મા બાપ વગરના દીકરા હીરા ઘસતા હોય, આર્થિક રીતે પછાત હોય એવા લોકોને 6500 જેવી 5500 જેવી કીટ બની હોય એનું વિતરણ પણ બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશન કરી રહ્યું છે.
પરિચય.
Bharat Kakadiya, trustee, Gem and Jewellery National Relief Foundation, Mumbai.
Bharatbhai, હીરા બજારમાં સતત મંદીને લઈ કીટ વિતરણનું આયોજન કરેલું હતું, જેને લઈ આજે કીટ વિતરણ પણ કરેલી છે. કેવા લોકોને કીટ વિતરણ અને આ હેતુ શું?
હેતુ એકમાત્ર છે કે રત્ન કલાકારોએ છેલ્લા 40 વર્ષ એટલે 4 દશકાથી અહીંયા ખૂબ સારી રીતે પોતાની વ્યવસાયિક જે નિપુણતા છે એના આધારે હીરા ઘસી અને આપ્યું અને આ ગુજરાત રાજ્યની અને દેશની જ્યાં જરૂર પડી ત્યાં દરેક સમયે એક રોનક વધારી છે. એવો ઉદ્યોગ જ્યારે વૈશ્વિક મંદીને કારણે જે ધીમો પડ્યો છે એ દરમિયાન કેટલાક રત્ન કલાકારોને પોતાનાથી કામ ઓછું થતું હોય અને કોઈ એવો પરિવાર હોય કે દીકરીવાળું ઘર હોય ને ખર્ચાવાળું હોય અને એને રાહત મળે, એને આ કરિયાણાની કીટ થકી થોડી રાહત મળે એવા હેતુસર આ આયોજન કરવામાં આવ્યું છે.
ભરતભાઈ, સતત મંદીને લઈ સરકાર પાસે કોઈ આશા અપેક્ષા, કોઈ રજૂઆતો અગાઉ કરી અથવા કરવાના ખરા?
હા, આવતા સમયમાં અમે ઓલરેડી જ્યારે મુંબઈ આદરણીય ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય ગૃહમંત્રી હર્ષકુમાર સંઘવી અમારે ત્યાં પધાર્યા હતા, એમને ત્યાં અમે અમારા સેવા પોર્ટફોલિયોને કારણે અમે ખૂબ આ ઉદ્યોગને જાણીએ છીએ એવી રજૂઆત કરેલી અને એનું પ્રેઝન્ટેશનને અંતે હર્ષભાઈ સંઘવી અને આદરણીય સીએમ સાહેબે એવું અશ્યોરન્સ આપ્યું છે કે આપ આવો, અમને પ્રોજેક્ટ આપો, એના આધારે અમે શક્ય હશે એટલો મદદરૂપ થવાનો સંપૂર્ણ પ્રમાણિક પ્રયાસ કરશું અને એના આધારે અમે આવતા સમયમાં એમને મળવા જવાના છીએ. એમાં શંકરભાઈ ધોળુ અને અન્ય બોટાદ જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ પણ જોડાય એવી અમે વ્યવસ્થા ગોઠવી છે.
હું -8 ડિગ્રીમાંથી આવું છું. 8 દિવસ ત્યાં હતો.
ભરતભાઈ, સરકાર પ્રયત્ન કરશે પણ ખરેખર હીરા ઉદ્યોગ માટે જરૂરિયાત શું?
એકલી હિમવર્ષા,
તો આ ઉદ્યોગ જે છે વારંવાર સપ્લાય તો બહુ થાય.
એટલે ગળું બળું કઈ કામ કરતું નથી.
હા, જરૂરિયાત એક એવી બાબત છે કે આ વૈશ્વિક
તોય પછી સફરજન
કરિયાણા કીટનું વિતરણ થયેલું છે.
અર્થતંત્રની બાબત છે. વિશ્વમાં બે બે યુદ્ધો મોટા ચાલી રહ્યા છે, નાના મોટા ચમકલા સાથે એવા ટોટલ
જેમ એન્ડ જ્વેલરી રિલીફ
ખરડો કરવા વાળા રોજ આવતા છે,
4 યુદ્ધો ચાલી રહ્યા છે, ત્યારે લોકોનો જે અર્થતંત્ર છે, અન્ય જે બાઇંગ પાવર ધરાવે છે એવી કન્ટ્રીના અર્થતંત્ર ધીમું પડ્યું છે.
પણ અમે તમને માર્ગ બતાવવા માટે આવ્યા છીએ. અમારું સાંભળશો ને અમલ કરશો તો ભગવાનના સોગંદ ખાઈને કહી છે દખી નહીં થાવ.
એ અર્થતંત્ર જ્યાં સુધી ધીમું છે એના કારણો એકમાત્ર છે આ યુદ્ધ. અને આવતા સમયમાં
એટલે આ
અગ્રણી સાહેબ કિરીટભાઈ પાટીવાળા, બોટાદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કિરીટભાઈ.
એવું કહી શકાય કે અમેરિકાની રાજસત્તા બદલાઈ છે અને આદરણીય ટ્રમ્પ એ જ્યારે સત્તાની ધુરા સંભાળવા જઈ રહ્યા છે ત્યારે કદાચ એવી એક આશા બંધાઈ છે વિશ્વને કે એકાદ યુદ્ધ બંધ થશે અને આવતા સમયમાં સારા દિવસો આવશે અને સકારાત્મકતાથી આ દેશના અથવા ગુજરાતના ખાસ કરીને.
જગતભાઈ, આશા ચોક્કસ હોય કે યુદ્ધ બંધ થાય, પણ યુદ્ધ કદાચ જો શરૂ રહે તો ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકારે શું સહાય આપવી જોઈએ?
તો હા, કેન્દ્ર સરકારે તૈયારી સંપૂર્ણ બતાવેલી છે. એમાં ખાસ કરીને આપણો ધંધો છે ગુજરાત ડોમિનેટેડ વધારે છે, એટલે ગુજરાત સરકારે એમાં આપણને ખૂબ સારી રીતે અશ્યોરન્સ આપ્યું છે કે અમે આવતા સમયમાં ચોક્કસ આયોજન સાથે તમે આવો અને અમે મદદરૂપ થવા સંપૂર્ણપણે તૈયાર છે.
શું નામ?
જોટાણીયા મુકેશભાઈ રવજીભાઈ.
મુકેશભાઈ, વર્ષોથી તમે બ્લડ ડોનેટ કરો છો, આજે કેટલામી વખત રક્તદાન કરેલું? રક્તદાન કરો છો ત્યારે અનુભવ કેવો અને આનંદ કેટલો?
આજે મારું 140મી વખત રક્તદાન છે. હર હંમેશા દર 3 માસે હું કન્ટિન્યુ એટલે રેગ્યુલર રક્તદાતા છું. ને રક્તદાન કરવાથી વિશેષ આનંદ તો એ મળે છે કે રક્ત કોઈ દી દુનિયામાં કાંઈ બનતું નથી, માત્ર માનવમાંથી જ નીકળે છે. અને જો રક્તદાન કરો એટલે તમે 3 વ્યક્તિઓનું જીવન બચાવી શકો છો અને ખૂબ જ આનંદ આવે છે.
મુકેશભાઈ, અન્ય લોકોને રક્તદાન માટે શું સંદેશો આપશો?
અન્ય લોકોને તો મારો એક જ સંદેશ છે કે જેમ બને તેમ વધારે યુવાનો લોકોએ 18 વર્ષની ઉંમર થાય અને ગવર્મેન્ટે 65 વર્ષ સુધીની કરેલી છે ઉંમર, 18 વર્ષના દરેક યુવાનોએ ફરજિયાત રક્તદાન કરવું પડે. અને આ રક્તદાન કરવાથી તમે કોઈ પણ મેડિકલ અથવા તો જે દેશની જે સૈનિકો હોય એના રાષ્ટ્ર